જોવાની મને ઈચ્છા થઈ કે આ ભગવાન બધું ઉત્પન્ન કેવી રીતે કરે છે. મારી મતિ બ્રહ્માંડ સુધી ગઈ પણ ત્યાં અટકી ગઈ, એથી આગળ હું કાંઈ જોઈ શક્યો નહીં. વિચાર કરો, કીધું ને કે બીબા કેટલા હશે આખા વિશ્વમાં, જો બધાના ચહેરા અલગ, એના કને બીબા કેટલા હશે? કદાચ એક બાપના દીકરા હોય તો થોડો થોડો ચહેરો મળતો હોય, અથવા કદાચ જુડવા જન્મ્યા હોય, જુડવા તો સરખા હોય, એક સરખા હોય. પણ વિચાર કરો કે તમારા હાથના જે આંગૂઠો છે, આંગૂઠો એટલો આટલો આ ટેરવું થીમ્સ હજી સુધી કોઈનો મેચ થયો નથી. જેટલા જન્મી ગયા અને જેટલા જન્મશે એનો કોઈનું હજી સુધી આ આંગૂઠાનું આટલું ટેરવું કોઈનો એક થયો નથી. ભલે જુડવા જન્મ્યા હોય, એક સરખા હોય, છતાં કોઈનો મેચ થયો નથી. જો હવે તો આધાર કાર્ડની લિંક આવી ગઈ ને, તમારો અંગૂઠો નાખો એટલે તમારું જ નામ આવી જાય. નકર એવું બનવું જોઈએ ને કે મેચ થતા હોય તો તમારો અંગૂઠો નાખો એટલે બે ત્રણ જણા ફોટા આવવા જોઈએ કે આમાંથી આ અંગૂઠાવાળા કોણ છે. પણ નહીં, તમે અંગૂઠો દબાવો એટલે તમારો જ ફોટો, તમારું જ નામ, તમારું જ ગામ આવી જાય. એનો મતલબ એવો છે કે હજી સુધી જેટલા જન્મ્યા જેટલા જન્મશે કોઈનો આટલો અંગૂઠાનું આટલું ટેરવું કોઈનો મેચ થયો નથી. તો વિચાર કરો કે ભગવાન કને કેટલા બીબા હશે આ બધા બનાવવાના. ડાઈ ડાઈ કે ને આપણે કેટલી ડાઈ હશે. અને પાછા બધાના જો રંગ અલગ અલગ, કેવા રંગ પૂર્યા, કોઈનામાં અલગ, કોઈનામાં અલગ. એ ભગવાન ચિત્રકાર કેવા હશે? આ બધું જ આ શ્લોકમાં કીધું છે. અને છેલ્લે કીધું સત્યમ પરમ ધીમહિ. એવા ભગવાનને હું વંદન કરું છું. કેવા ભગવાન? તો કે સત્યમ પરમ ધીમહિ, હું સત્યને વંદન કરું છું. પાછી વાત આવી સત્યની.
જો ભાગવતમાં આ પેલા શ્લોકની અંદર એવું નથી કીધું કે કૃષ્ણમ પરમ ધીમહિ, હું Krishna ને વંદન નથી કરતો, પણ શું કીધું છે? સત્યમ પરમ ધીમહિ, હું સત્યને વંદન કરું છું. રામમ પરમ ધીમહિ નહીં. જો વેદવ્યાસે એવું લખ્યું હોત કે રામમ પરમ ધીમહિ, તો રામના ભક્તો એમ કે કે આ તો અમારું છે. અરે અહીંયા લખ્યું છે કે કૃષ્ણમ પરમ ધીમહિ નહીં, Krishna ને પણ નહીં. અરે શિવમ પરમ ધીમહિ, શિવને પણ નહીં. કે દેવીમ પરમ ધીમહિ, શક્તિમ શક્તિમ પરામ ધીમહિ, શક્તિને પણ નહીં. તો કેને વંદન કરું છું? સત્યમ પરમ ધીમહિ. બસ સત્યનું હું ધ્યાન ધરું છું. સત્ય એ જ ભગવાન, સત્ય એ જ ઈશ્વર, સત્ય એ જ શિવ અને સત્ય એ જ સુંદર. સત્યમ શિવમ સુંદરમ. સત્ય છે એ જ શિવ છે, સત્ય છે એ જ વિષ્ણુ છે, સત્ય છે એ જ શક્તિ છે અને સત્ય છે એ જ ભગવાન Krishna છે. એટલે ભગવાનનું એક નામ છે, બોલો સત્યનારાયણ ભગવાન છે નામ. બસ આ સત્યનો આધાર, જે સત્યનો આધાર છે એને જ હું વંદન કરું છું, બીજા કોઈને નહીં. સત્યમ પરમ ધીમહિ, સત્યને હું વંદન કરું છું. બ્રહ્મ સત્ય છે બસ. અને એ સત્ય સત્ય એક જ છે. સત્યનો શબ્દ એવો છે કે બહુ વચન ના થાય, સત્ય એક જ વચન છે. બસ નિત્ય ભગવાનનું શ્રવણ એ જ સત્ય, બીજું બધું જ મિથ્યા. ભગવાનનું નામ છે એ જ સત્ય છે. અને એટલા માટે જો ભગવાન Krishna કેટલા વર્ષો પહેલા જન્મ થયો આપણે ભૂલી જઈએ છીએ કે આજે મારો જન્મદિવસ છે એમ. પણ ભગવાન Krishna, ભગવાન રામ, એની જન્મતિથિ કોઈ ભૂલ્યો નથી. રામનવમી ભૂલાય આપણાથી? રામનવમી, જન્માષ્ટમી કોઈ ભૂલી શકે? એટલે બસ બ્રહ્મ એ જ સત્ય છે. કે સત્યમ પરમ ધીમહિ. જ્યારે ભગવાનનો જન્મ થશે ત્યારે પણ દેવતાઓએ આવી અને સ્તુતિ જે કરી છે એમાં સત્ય શબ્દ બોલ્યા છે. સત્યવતમ સત્ય પરમ સત્યમ સત્યસ્ય યોનિ નિહતં ચ સત્યે. બસ ભગવાન તમે જ સત્ય છો અને તમારી અમે સ્તુતિ કરીએ છીએ, તમને અમે વંદન કરીએ છીએ. અને પાછો ત્યાં શબ્દ છેલ્લે આવ્યો, સત્યમ પરમ ધીમહિ. ધીમહિ એટલે ગાયત્રી મંત્ર. ધીમહીનો શબ્દ છે ગાયત્રી મંત્ર થાય. એતરાધિકૃત્ય ગાયત્રી વર્ણતે ધર્મ વિસ્તર વતરા સુરવધોપેન યદ ભાગવતમ વિદુઃ. બસ આ સત્ય એ પરમાત્મા અને ધીમહી એટલે ગાયત્રી મંત્ર. ધીમહી આપણે ગાયત્રી મંત્ર બોલીને તો પાછળ આવે ધીમહી ધિયો યો નઃ પ્રચોદયાત. આમ તો વેદ ના પાડે છે કે ગાયત્રી મંત્ર બીજો કોઈ સાંભળે એમ બોલવો પણ ના જોઈએ. હો, વેદો ના પાડે છે. ગાયત્રી મંત્ર એક ગુપ્ત મંત્ર છે. શું છે? ગુપ્ત મંત્ર. એટલે બ્રાહ્મણને જુઓ, જ્યારે જનોઈ આપવામાં આવે ત્યારે એને મંત્ર આપવામાં આવે, એ ગાયત્રી મંત્ર હોય. એટલે એ બ્રાહ્મણ બીજા બ્રાહ્મણને ગાયત્રી મંત્ર આપે, ઉપર કપડું ઓઢાડે જનોઈ આપે ત્યારે, અને કાનમાં એ ગાયત્રી મંત્ર બોલવામાં આવે. કેમ? તો કે એ ગાયત્રી મંત્ર બીજો કોઈ સાંભળે નહીં. અને આપણને ગુરુએ જે મંત્ર આપ્યો હોય દીક્ષામાં, એ મંત્ર પણ બીજાને બોલીને સંભળાવી શકીએ નહીં. એટલા માટે ગાયત્રી મંત્ર એ ગુપ્ત મંત્ર છે. પણ વિરોધની વાત નહીં, પણ અત્યારે તમે જોઈ છે ગાયત્રી મંત્ર ખબર છે ને, ઘણા બધા એવા છે કે એ મોટા મોટા અવાજે બોલતા હોય, એનો યજ્ઞ થાય પણ મોઢામાં બોલી પછી સ્વાહા ખાલી બોલાય, મંત્ર બોલાય નહીં. અને અત્યારે તો ઊંચા ઊંચા અવાજે એ ગાયત્રી મંત્ર બોલવામાં આવે અને પછી એનો હોમ થતો હોય. વેદમાં ચોખ્ખી ના પાડી છે. શુક્લ યજુર્વેદમાં મંત્ર એ હશે. ગાયત્રી મંત્ર એ શુક્લ યજુર્વેદનો મંત્ર છે.
અને વિદ્વાનો, વેદપાઠીઓ વેદનું પારાયણ કરતા હોય, બધા મંત્ર બોલતા હોય, પણ જેવો ગાયત્રી મંત્ર આવે ને બધા મૌન થઈ જાય, મનમાં બોલે. કેમ? તો ગાયત્રી મંત્ર એ ગુપ્ત મંત્ર છે. એટલે ત્યાં શબ્દ આવ્યો છે સત્યમ પરમ ધીમહિ. ધીમહિ એટલે ગાયત્રી.